નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર મામલતદાર કચેરી પાસે અનેકવાર બમ્પ નાખવાની માંગ કરવા છતાં બમ્પ નહીં બનાવવામાં આવતા વિદ્યાર્થીઓનો અકસ્માત થયો. સદભાગ્યે બંને વિદ્યાર્થીઓ ઘાયલ થયા, પણ કોઈ બીજા પ્રકારનો અનિચ્છનીય બનાવ બનવા પામ્યો નહીં. લખતર બસ સ્ટેન્ડ ત્રણ રસ્તાથી મામલતદાર કચેરી સુધી સરકારશ્રી દ્વારા સીસી રોડ બનાવવામાં આવ્યો છે, ત્યારે આ રોડ ઉપર એક પણ બમ્પ નથી અને આ રોડ ઉપર લખતરની તમામ સરકારી કચેરીઓ આવેલી છે. ત્યારે આ રોડ ઉપર આજે અ, રિક્ષા અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, ત્યારે વિદ્યાર્ જે વિદ્યાર્થીઓ છે, બે વિદ્યાર્થીઓ, તેઓ ઘાયલ થયા હતા. બંને વિદ્યાર્થીઓને એકસો આઠ મારફતે સુરેન્દ્રનગર હોસ્પિટલની અંદર સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે લોકો દ્વારા હાલની અંદર તાત્કાલિક ધોરણે બમ્પ બનાવવા માંગ ઉઠવા પામી છે.